વડાપ્રધાન NarendraModi ફરી એક વખત Gujarat ના પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે Rajkot માં પણ તેઓ અલગ અલગ જે વિકાસ કાર્યોની ભેટ પણ આપવાના છે. મહત્વની વાત કહેવાય કે Rajkot કરોડો રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ આપવા માટે પચીસમી ફેબ્રુઆરીએ Rajkot ખાતે વડાપ્રધાન NarendraModi આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. આ બાબતે જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીએ પણ નિવેદન આપીને જણાવ્યું હતું કે જે પ્રમાણે આખું તંત્ર પૂરજોશથી કામ કરી રહ્યું છે. Rajkot શહેરને ત્રણ હજાર જેટલી બસો ત્રણ હજાર બસો કરોડથી વધુના કામના પ્રોજેક્ટની ભેટ મળવાની છે. Rajkot માં પ્રધાનમંત્રી Gujarat ની પ્રથમ એમ્સ હોસ્પિટલનું લોકાર્પણ કરશે, તેમજ સિવિલ હોસ્પિટલ ચોકમાં એકસો વીસ કરોડના ખર્ચે સાતસો પચાસ બેડની જનાના હોસ્પિટલનું લોકાર્પણ કરશે. Rajkot સુરેન્દ્રનગર વચ્ચે ડબલ રેલવેના ટ્રેકનું લોકાર્પણ કરવામાં આવશે. ત્યારે પ્રધાનમંત્રી Rajkot માં સૌપ્રથમ એમ્સની પંદર મિનિટની મુલાકાત લેશે. ત્યારબાદ વડાપ્રધાન જૂના એરપોર્ટથી રેસકોર્સ સુધી રોડ શો કરશે. ત્યારે જિલ્લા કલેક્ટરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમ વિશેની માહિતી આપી હતી.
આખું તંત્ર પૂરજોશથી કામ કરી રહ્યું છે. Rajkot ને ત્રણ હજાર બસો કરોડથી વધારાના પ્રોજેક્ટ્સની ભેટ સોગાત જ્યારે મળી રહી છે, એમાં ખાસ કરીને Rajkot એમ્સ જે અગિયાર એક હજાર એકસો પંચાણું કરોડના ખર્ચે બનવા પામેલ છે. Rajkot થી સુરેન્દ્રનગર જે લાઇન છે એની ડબલિંગ થઈ છે. એ સિવાય જનાના હોસ્પિટલ જે છે એમાં મધર એન્ડ ચાઇલ્ડ હોસ્પિટલ એક સાડા સાતસો પચાસ બેડની જ્યારે એકસો વીસ કરોડ રૂપિયાના ખર્ચે કાર્યાન્વયન થઈ જઈ થવા જઈ રહી છે, ત્યારે અમે માનનીય વડાપ્રધાનશ્રીને સ્વી આવકારવા ખૂબ આતુર છીએ. સભા સ્થળ એટલે રેસકોર્સ સુધી પ્લાન કરવામાં આવેલું છે અને બધા દર્શક મિત્રોને હું વિનંતી કરું છું કે પોતપોતાનું સ્થાન અઢી વાગ્યેથી ગ્રહણ કરી લે.
વડાપ્રધાન NarendraModi ચોવીસમી તારીખે રાત્રે જામનગર ખાતે